Dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, જે કૃષિ પેકેજ જાહેર થયું છે એની અરજીઓ આવતીકાલે ચાલુ થશે, એની વિગતો જોઈએ તો ગુજરાત સરકારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલ પારાવાર નુકસાનમાંથી બેઠા કરવા માટે રૂપિયા દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું હતું. આ રાહત પેકેજનો લાભ લેવા માટે અસરગ્રસ્ત વિસ્તારના ખેડૂતોએ ઓનલાઈન પોર્ટલ પર અરજી કરવાની રહેશે. ખેડૂતો ઓનલાઈન પોર્ટલ પર અરજી કરી શકે તે માટે સરકારે આવતીકાલ ચૌદમી નવેમ્બરથી એક પોર્ટલની જાહેરાત શરૂઆત કરશે, જે આગામી પંદર દિવસ સુધી કાર્યરત રહેશે. ખેડૂતોએ આ ઓનલાઈન પોર્ટલ પર જઈ જરૂરી વિગતો સાથે અરજી કરવાની રહેશે. ગુજરાત સરકારે ગત મહિને જાહેર કરેલ કૃષિ રાહત પેકેજનો લાભ લેવા ઈચ્છતા ખેડૂતો માટે રાજ્ય સરકારે આવતીકાલ ચૌદમી નવેમ્બરથી પંદર દિવસ માટે ઓનલાઈન પોર્ટલ શરૂ કરશે. આ પોર્ટલ ઉપર અસરગ્રસ્ત વિસ્તારના ખેડૂતો તેમના ખેતરમાં માવઠાથી થયેલા નુકસાન અંગેનું વળતર મેળવવા માટે અરજી કરી શકશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં તાજેતરમાં અસાધારણ કમોસમી વરસાદને પરિણામે ખેડૂતોને ઊભા પાકને થયેલા વ્યાપક નુકસાન સામે સંપૂર્ણ સંવેદનાથી પડખે ઊભા રહી ઐતિહાસિક રાહત પેકેજ જાહેર કરાયું છે. આ ઐતિહાસિક ઉદારતમ રાહત પેકેજ અંતર્ગત નવ હજાર આઠસો પંદર કરોડ રૂપિયા ધરતીપુત્રોને થયેલી નુકસાનની સહાય પેટે ફાળવવામાં આવ્યા છે. એટલું જ નહીં, વરસાદથી થયેલ નુકસાનનો સર્વે, પાંચ રોજ પંચ રોજકામ મંત્રીઓની અસરગ્રસ્ત વિસ્તારમાં જેલો ખેડૂતો સાથે પ્રત્યક્ષ મુલાકાત અને કૃષિ વિભાગ, મહેસૂલ વિભાગ અને નાણાં વિભાગ સહિત સંબંધિત વિભાગો સાથે સતત ઉચ્ચસ્તરીય બેઠકો યોજી પેકેજની જાહેરાત અને ઠરાવ થવાની સુધી સમગ્ર વહીવટ પ્રક્રિયા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશાદર્શનમાં એક અઠવાડિયામાં જ પૂરી કરી દેવાની કિસાન હિતકારી અભિગમને કૃષિમંત્રીએ વધાવ્યો છે. તેમજ તેમણે બનાસકાંઠા, વાવ, થરાદ સહિત પાંચ જિલ્લાઓમાં અગાઉ થયેલા કમોસમી વરસાદના અસરગ્રસ્તોને પણ બિનપિયત સમાન ધોરણે બાવીસ હજાર પ્રતિ હેક્ટર બે હેક્ટરની મર્યાદામાં સહાય જારી કરી રાજ્યના ખેડૂતો પર આવી પડેલી વિપદામાં સમગ્ર સમગ્ર પેકેજ અગિયાર હજાર એકસો સાડત્રીસ કરોડનું રાહત પેકેજ આપવાનો સંવેદનશીલ નિર્ણય લીધો છે. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશાદર્શનમાં રાજ્ય સરકારના કૃષિ વિભાગે જાહેર કરેલા રાહત પેકેજ હેઠળ જાહેર કરતા કહ્યું છે કે આ પેકેજનો લાભ મેળવવા માટે ચૌદ નવેમ્બર શુક્રવારે બપોરે બાર કલાકથી પંદર દિવસ સુધી ઓનલાઈન પોર્ટલ કાર્યરત કરાશે. આ કૃષિ રાહતના પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોએ કૃષિ રાહત પેકેજ પર ગ્રામના પંચાયતના વીસી વીએલએ મારફત ઓનલાઈન અરજી કરવાની રહેશે તેમ જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ઠરાવ મુજબ સાધનિક કાગળો સાથે નિયમો અનુસાર પાત્રતા ધરાવતા ખેડૂતોએ વીસી મારફત અરજી કરવાની રહેશે. ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવા માટે કોઈ ચૂકવણું કરવાનું રહેશે નહીં. આ પેકેજ અંતર્ગત ખેડૂતોને પીએફએમએસ અને આરટીજીએસ મારફત ડી ડીબીટી પદ્ધતિથી લાભાર્થીના બેંક ખાતામાં સીધી રકમ જમા કરાવવામાં આવશે. આ માટે સોળ હજાર પાંચસોથી વધુ ગામોને ઓનલાઈન અરજી માટે પોર્ટલ સાથે મેપિંગ કરવામાં આવશે. કૃષિ મંત્રીએ એમ પણ જણાવ્યું હતું કે નિયમ અનુસાર પાત્રતા ધરાવતી અરજીઓ જેમ જેમ આવતી જશે તેમ તેમ તેની ચકાસણી બાદ તાત્કાલિક સહાય ચૂકવણા માટેની કાર્યવાહી કરવામાં આવશે. જરૂર જણાયે પોર્ટલ પર અરજી કરવાની સમય મર્યાદામાં વધારો કરવા પણ રાજ્ય સરકાર સકારાત્મક અભિગમ દર્શાવે છે તેમ તેમણે જણાવ્યું હતું. મિત્રો, આ સહાય યોજના અને તેમાં ડોક્યુમેન્ટમાં સાત બાર આઠ, આધાર કાર્ડની ઝેરોક્ષ અને બેંક ખાતા બેંક પાસબુક ખાતાની વિગતો આપવાની રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતા.